નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, આજે કાળી ચૌદશના દિવસે પોતાના ઘરમાં આ એક રૂપિયાનો સિક્કો મૂકી દેશો તો કાળી માતાજીની કૃપાથી તમારા ઘરમાં ધનની વર્ષા જ નહીં પરંતુ તમે પણ ધનવાન બની જશો, તેમજ તમારા ઘરમાં ખુશીઓનો માહોલ છવાઈ જશે અને તમારી બધી જ મનોકામના પૂર્ણ થઈ જશે. એટલા પૈસા આવશે કે તમે સાચવી નહીં શકો. કારણ કે મિત્રો, આ વખતે કાળી ચૌદશના દિવસે અમુક ઉપાયો એવા છે કે જે તમારે અવશ્ય કરવા જોઈએ. કારણ કે આજે કાળી ચૌદશના દિવસે ઘણા વર્ષો પછી આ પ્રકારનો સંયોગ બની રહ્યો છે, એટલા માટે મિત્રો આ દિવસનું મહત્વ ખૂબ જ છે. અને મિત્રો, આ દિવસે તમારે આ એક રૂપિયાના સિક્કાનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જે આજના વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ. મિત્રો, આ એક રૂપિયાના સિક્કાનો ઉપાય આજે કાળી ચૌદશના દિવસે કરી લો છો તો ક્યારેય તમારા ઘરમાં પૈસાની કમી નહીં આવી શકે અને આ ઉપાય કરવાથી કાલિકા માતાની કૃપા પણ તમને પ્રાપ્ત થશે કે જેથી તમારા ઘરમાં કોઈને ખરાબ નજર પણ નહીં લાગી શકે. આથી જો તમારી ઉપર નજર દોષ હશે તો એમાંથી તમને મુક્તિ મળશે. તેની સાથે જ મિત્રો, આજે કાળી ચૌદશના અમુક ખાસ ઉપાયો અમે તમને જણાવવાના છીએ. જો આ બધા ઉપાયોને તમે કરી લેશો તો મહાકાળી માતાની કૃપાથી તમારા જીવનમાં ક્યારેય કોઈ વસ્તુની કમી નહીં આવી શકે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે મહાકાળી માની કૃપા તમારા ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય મા કાળી જરૂરથી લખી દેજો. મિત્રો, હિન્દુ ધર્મમાં દિવાળી પહેલાં રૂપ ચૌદશ ઉજવાય છે, જે કાળી ચૌદશના રૂપમાં પણ ઓળખાય છે. રૂપ ચતુર્દશીનો તહેવાર યમરાજના પ્રત્યે દીપ પ્રગટાવીને યમરાજના પ્રત્યે આસ્થા પ્રગટ કરવા માટે ઉજવાય છે. આ દિવસે કાળી ચૌદશ કહેવાય છે. આજનો દિવસ મહાકાળી માતાની આરાધનાનું ખાસ મહત્વ હોય છે. કાળી ચૌદશ પર મહાકાળી કે શક્તિ પૂજા કરાય છે. ધાર્મિક માન્યતા છે કે કાળી ચૌદશના દિવસે જ માતા કાળીએ નરકાસુરનો વધ કર્યો હતો, તેથી નરક ચતુર્થીના નામે પણ ઓળખવામાં આવે છે. કાળી ચૌદશ આળસ અને બુરાઈને ખત્મ કરવાનો દિવસ છે, જે આપણા જીવનમાં નરક પેદા કરે છે અને જીવન પર પ્રકાશ નાખે છે. મિત્રો, આજે કાળી ચૌદશના દિવસે મહાકાળી માતાની પૂજા આરાધના કરવામાં આવે છે. મિત્રો, જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની કોઈની ખરાબ નજર લાગી ગઈ હોય તો જો તમે આજે કાળી ચૌદશના દિવસે અમુક કાળકા માતાને લગતા એવા ઉપાય કરી લો છો તો મિત્રો તમારા ઘર ઉપરથી એ પણ ખરાબ નજર હતી તે મહાકાળી માતાની કૃપાથી તરત જ જતી રહેશે. મિત્રો, આજના દિવસે ઘણા બધા લોકો કાળી ચૌદશને લગતા ઉપાયો કરે છે કે જેનાથી પોતાને આર્થિક સ્થિતિમાં સુધારો કરી શકે. તો મિત્રો, તમારા જીવનમાં પણ ધનની કમી છે અથવા તો જો તમે ઈચ્છતા હોય કે તમારા ઉપર કોઈની ખરાબ નજર ન લાગે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ હંમેશા બની રહે અને મહાકાળી માતાની કૃપા તમારી ઉપર બની રહે તો મિત્રો, અમે આ વિડીયોમાં તમને જે ઉપાય જણાવીએ છીએ તે તમારે અવશ્ય કરવા જોઈએ. તો મિત્રો, હવે આપણે પહેલા ઉપાય વિશે વાત કરીએ કે જેને તમારે આજે કાળી ચૌદશના દિવસે અવશ્ય કરવો જોઈએ. મિત્રો, આ ઉપાય કરવાથી તમને મહાકાળી માતાની કૃપા પ્રાપ્ત થશે. આથી જ મિત્રો, તમારા જીવનમાં કોઈ પણ કષ્ટ નહીં આવી શકે. તમારું સંપૂર્ણ જીવન છે એ સુખથી વીતી જશે. તો મિત્રો, તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તમારે સૌપ્રથમ એક રૂપિયાનો સિક્કો લેવાનો છે. તમે જે સિક્કો લીધો છે તે સિક્કા ઉપર તમારી થોડીક હળદર લગાવી દેવાની છે. ત્યાર પછી તે સિક્કા ઉપર હળદર લગાવેલી છે એ સિક્કાને તમારે સ્વચ્છ પાણીથી ધોઈ નાખવાનો છે. મિત્રો, આ ઉપાયમાં સ્વચ્છતાનું ધ્યાન રાખવું એ બહુ જ મહત્વ માનવામાં આવે છે. પછી મિત્રો, આ સિક્કો તમારે મહાકાળી માતાને અર્પણ કરી દેવાનો છે. ત્યારબાદ તેની પૂજા આરાધના કરવાની છે. તો મિત્રો, તમારે આ ઉપાય છે એ કાળી ચૌદશના દિવસે સાંજના સમયે આ ઉપાય કરવાનો છે. જ્યારે તમે મહાકાળી માતાની પૂજા કરો છો તો એક રૂપિયાનો સિક્કો તમારે મહાકાળી માતાને અર્પણ કરી દેવાનો છે. જ્યારે પણ તમે પૂજા કરવા બેસો છો તો તમારે આ સિક્કો માતાજીને અર્પણ કરીને તે મહાકાળી માતાના નામનો વારંવાર જાપ કરવાનો છે. જો તમે આ પ્રકારનો ઉપાય કરશો તો મિત્રો, મહાકાળી માતા છે એ તમારી ઉપર ખૂબ જ પ્રસન્ન થઈ જશે અને તે બંને હાથોથી તમને આશીર્વાદ આપશે. તેની સાથે જ તમારા ઘરમાં જો કોઈની પણ ખરાબ નજર લાગી ગઈ છે અથવા તો તમારા ઘરમાં નજર દોષ હશે તો તેમાંથી પણ તમને મુક્તિ મળી જશે. તેની સાથે જ મિત્રો, તમારા ઘરમાં જો ધનને લગતી સમસ્યા હશે, એટલે કે જો કોઈની નજર લાગી જાય છે તો પણ આપણી સંપત્તિમાં અછત જોવા મળી શકે છે. આથી જ મિત્રો, જો એવી કોઈ ઘટના બની ગઈ હોય તો મિત્રો, આજે અમે તમને એ જે ઉપાય જણાવ્યા છીએ તે મહાકાળી માં છે એ તમારી બધી જ મનોકામના પૂર્ણ કરી દેશે. તો મિત્રો, હવે આપણે બીજા ઉપાય વિશે જાણીએ કે જે તમારે આજે કાળી ચૌદશના દિવસે તમે આ ઉપાય પણ કરી લેશો. તો મિત્રો, તમારે સૌપ્રથમ આ ઉપાય કરવા માટેનો એક દીવડો લેવાનો છે. તેની સાથે જ ગાયનું શુદ્ધ ઘી લેવાનું છે અને તે દીવાની અંદર એક વાટ મૂકી દેવાની છે અને આ એક દીવો પ્રગટાવીને તમારે આજે કાળી ચૌદશના દિવસે પ્રગટાવવાનો છે અને આ દીવો દિવાળીના દિવસ સુધી અખંડ રાખવાનો છે. તો મિત્રો, પોતાના ઘરની સુખ સમૃદ્ધિ માટે તેમજ ધનની વૃદ્ધિ માટે તેમજ પોતાના પરિવારના બધા જ સભ્યોની સફળતા માટે એકવાર તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, આપણે હવે કાળી ચૌદશના અમુક એવા ઉપાયો વિશે વાત કરીએ કે જેનાથી તમારા ઘરની સંપૂર્ણ બીમારી છે તેમાં તમને રાહત મળશે. મિત્રો, જો તમારું બાળક ખૂબ જ બીમાર રહેતું હોય અથવા તો જો તેની ઉપર કોઈની ખરાબ નજર લાગી ગઈ હોય અથવા તો તમારા બાળકનો પગ ચોકી ઉપર પડી ગયો હોય તો આનાથી તમને કોઈ હલ ન મળતો હોય તો તમે આજે કાળી ચૌદશના દિવસે આ ઉપાય અવશ્ય કરી શકો છો.
તેના પછીના દિવસે મિત્રો તમે લક્ષ્મી માતાની પૂજા કરશો તો તમને મહાકાળી માતાની સાથે લક્ષ્મી માતાની પણ કૃપા પ્રાપ્ત થશે. તો મિત્રો, આપણે સૌ પ્રથમ વાત કરીએ કે જો અમુક લોકોને એવું થતું હોય છે કે કોઈકની ખરાબ નજર મારી ઉપર લાગી ગઈ છે, તો તે લોકોએ કયો ઉપાય કરવાનો છે? તો મિત્રો, આપણા ઘરની પશ્ચિમ દિશા છે એ મહાકાળી માતાની દિશા હોય છે. તો મિત્રો, તમારે એક માટીના દીવામાં સરસવનું તેલ લઈને એક દીવો પ્રગટાવવાનો છે અને તેને ઘરની પશ્ચિમ દિશામાં મૂકી દેવાનો છે અને મહાકાળી માતાની પૂજા આરાધના કરવાની છે. તેમજ તેને પ્રાર્થના કરવાની છે કે હે મહાકાળી માતા, અમારા ઘરમાં જે પણ કોઈની નજર લાગી ગઈ હોય તેને દૂર કરી દેજો. તેમજ મિત્રો, આજે તમે મરીના દાણા છે તે કાલિકા માતાને ખૂબ જ પ્રિય હોય છે. તો મિત્રો, તમારે સાત મરીના દાણા લેવાના છે. આ સાત મરીના દાણા છે તેને તમારે કોઈ પણ જગ્યાએ ચાર રસ્તા હોય ત્યાં નાખી દેવાના છે અને ઘરે આવતું રહેવાનું છે. મિત્રો, જ્યારે પણ તમે આ ઉપાય કરો છો, એટલે કે જ્યાં પણ તમે આ મરીના દાણા નાખો છો, તો તમારે એક પણ શબ્દ બોલવાનો નથી અને ચાર રસ્તા ઉપર આ સાત મરીના દાણા નાખીને ચૂપચાપ ઘરે પાછું આવી જવાનું છે. જે લોકો પણ આ ઉપાય મિત્રો આજે કાળી ચૌદશના દિવસે કરશે તો તેના જીવનમાં જે કોઈ પણ સમસ્યા હશે તેમાંથી તેને છુટકારો મળશે. જો તમારી ઉપર કોઈની ખરાબ નજર લાગી ગઈ હશે તો તેનાથી અને તમને અવશ્ય છુટકારો મળશે. તેની સાથે જ મિત્રો, જો તમારું બાળક ખૂબ જ બીમાર રહેતું હોય તો તમે આ ઉપાય કરી શકો છો. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં જે પણ બાળક બીમાર છે એ બીમારીમાંથી મુક્ત થઈ જશે. તેમજ મિત્રો, હવે આપણે અમુક વિશેષ ઉપાયો વિશે વાત કરીએ કે જે ઉપાય તમારે આજે જરૂર કરવા જોઈએ. કાળી ચૌદશની રાત્રે તમારે દેવી મહાકાળીને લવિંગની જોડ અર્પણ કરવી જોઈએ. રાત્રે દેવી કાલીના પૂજન બાદ તેમને બે લવિંગ જરૂરથી અર્પણ કરજો. મિત્રો, માન્યતા અનુસાર દેવીને લવિંગ અર્પણ કરવાથી વ્યક્તિની અંદર રહેલી તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થઈ જાય છે. તેમજ દેવી કાલીને જાસૂદનું પુષ્પ અત્યંત પ્રિય છે. આ ફૂલ ખૂબ જ ચમત્કારિક પણ મનાય છે. એટલે તમારે આજે કાળી ચૌદશે દેવી કાલીને એક જાસૂદનું પુષ્પ જરૂરથી અર્પણ કરવું. જાસૂદનું ફૂલ એ સૌભાગ્યનું પ્રતીક છે અને દેવીને આ ફૂલ અર્પણ કરવાથી વ્યક્તિના જીવનમાંથી તમામ કષ્ટ દૂર થઈ જાય છે. તેમજ જો કાળી ચૌદશની રાત્રે તમે દેવી કાળીના આરાધના કરી રહ્યા છો તો દેવીના આ જણાવેલા મંત્રને અચૂકથી જાપ કરજો. એ મંત્ર આ છે: ઓમ ક્રીમ ક્રીમ હમ હિમ હિમ દક્ષિણે કાલિકે ક્રીમ ક્રીમ હુમ હિમ હિમ સ્વાહા. મિત્રો, કાળી ચૌદશની રાત્રિએ આ મંત્રનો ઓછામાં ઓછો એકસો ને આઠ વખત જાપ કરજો. માન્યતા અનુસાર આ મંત્રના જાપથી વ્યક્તિનું મન શાંત થઈ જાય છે અને વ્યક્તિને શત્રુ સંબંધિત સમસ્યાથી પણ મુક્તિ મળી જાય છે. તેમજ મિત્રો, આજે કાળી ચૌદશની રાત્રિએ ઘરમાં બે મુખી વાટનો દીવો પ્રજ્વલિત કરવો. આ દીવો સરસવના તેલનો કરજો. આથી કહે છે કે આ બે મુખી વાટના દીવાને લીધે જીવનમાં સુખ અને શાંતિનું આગમન થાય છે. જો ઘરમાં સતત કોઈ બીમાર રહેતું હોય તો અચૂક આ દીવો પ્રગટાવવો જોઈએ, કારણ કે આ દીવાના પ્રભાવથી તે વ્યક્તિને પણ રોગમાં રાહતની પ્રાપ્તિ થાય છે. તેમજ કાળી ચૌદશની રાત્રે માતા મહાકાળીને કાળી હળદર અર્પણ કરજો. ત્યારબાદ આ હળદરને લાલ અથવા તો કાળા વસ્ત્રમાં લપેટી લેજો અને પછી તેને તમારા હાથની બંને બાજુ પર બાંધી લો. યાદ રાખજો કે આ હળદર કોઈને પણ દેખાવી ન જોઈએ. મિત્રો, માન્યતા અનુસાર આ ઉપાયથી વ્યક્તિને અનિષ્ટ તત્વોથી રક્ષણ મળે છે. તેમજ મિત્રો, કાળી ચૌદશની પૂજા કરવાથી પહેલા અભ્યંગ સ્નાન, સૂર્યોદયના પહેલા શરીર પર ચણાનો લોટ લગાવી સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ શરીર પર આંતર લગાવજો અને માતા કાળીની વિધિવત રૂપે પૂજા કરો. તેનાથી સાધકના જીવનમાં આવી રહેલા તમામ પ્રકારની બાધાઓ દૂર થાય છે. તેમજ આજે કાળી ચૌદશની રાત્રે એક પીળા કપડામાં હળદર, ગોમતી ચક્ર, ચાંદીના સિક્કા અને કોડી બાંધી અગિયાર વખત શ્રી લક્ષ્મીનારાયણ નમઃ મંત્રનો જાપ કરજો. ત્યારબાદ આ તમામને તિજોરીમાં મૂકી દેજો. આ ઉપાયથી તમારા વ્યવસાયમાં આવી રહેલા ઘણા પ્રકારની બાધાઓ દૂર થાય છે. તેમજ કાળી ચૌદશની પૂજા દરમિયાન કાલી માતાના ચરણોમાં લવિંગની જોડી અર્પણ કરજો. આ ઉપાય કરવાથી સાધકની અંદર રહેલી તમામ પ્રકારની નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. સાથે જ મા કાલીને ચણાના દાળ ગોળ અર્પણ કરજો. તેમજ કાળી ચૌદશની પૂજા દરમિયાન માતા કાલીનું ધ્યાન કરતા આ મંત્રને જરૂર જાપ કરજો. આ કાળી માતાનો બીજ મંત્ર છે. તેનો જાપ એકસો આઠ વખત કરવો જોઈએ. તેનાથી શત્રુઓ નાશ થાય છે. તેમજ મિત્રો, આજે કાળી ચૌદશના દિવસે સવારના સમયે તેલ લગાવ્યા બાદ સ્નાન કરી લેવું જોઈએ. માન્યતા છે કે આ દિવસે તેલમાં માતા લક્ષ્મી નિવાસ કરે છે. એવામાં તમે પણ તેલ લગાવીને સ્નાન જરૂર કરજો. તેનાથી માતા લક્ષ્મીનો આશીર્વાદ તમને મળશે. તેમજ કાળી ચૌદશના દિવસે સ્નાન કરતા પહેલા તલનું તેલ અને ચંદનનો લેપ લગાવજો. સ્નાન કર્યા બાદ કપાળમાં તિલક લગાવીને પૂજા કરવી જોઈએ. સૂર્યોદય પહેલા સ્નાન કરી ઘરની બહાર નાળા પાસે તલના તેલનો દીવો કરજો. સૂર્યોદય બાદ સૂર્ય ભગવાનને જળ અર્પણ કર્યા બાદ ભગવાન કૃષ્ણ, મહાકાળી માતા, હનુમાનજી, કાળભૈરવની ઉપાસના કરવી જોઈએ. તેમજ મિત્રો, કાળી ચૌદશની રાત્રે યમનો દીવો કરવો જોઈએ. દક્ષિણ દિશામાં યમનો દીવો કરીને રાખો. તેનાથી અકાળ મૃત્યુનો ડર દૂર થાય છે. દીવો કર્યા બાદ ધ્યાન રાખો કે તરત જ ઓલવાઈ ન જાય. આ દિવસે યમની ઉપાસના કરવામાં આવે છે. સાંજના સમયે દીવો કરવાથી નરકમાંથી મુક્તિ મળી શકે છે. યમરાજની શ્રદ્ધા ભાવથી પૂજા કરવાથી નરકમાંથી મુક્તિ મળે છે. તેમજ મિત્રો, જો ધનતેરસના દિવસ સુધી તમે ઘરની સાફ સફાઈ ન કરી હોય તો જૂની વસ્તુઓ, ફાટેલા કપડાં, ફાટેલા જૂના ચંપલ, ફર્નિચર વગેરે ન કાઢ્યું હોય તો મિત્રો, આજે કાળી ચૌદશ પર જરૂર તેને ઘરમાંથી બહાર કાઢી નાખજો.
જે સ્થાન પર અંધારું હોય ત્યાં અંજવાળું કરજો. તેનાથી માતા લક્ષ્મીનું આગમન તમારા ઘરમાં જરૂર થશે. તમારા ઘરમાં ધન ધાન્યની કમી નહીં થાય અને સાથે જ પ્રગતિ થશે. તેમજ કાળી ચૌદશના દિવસે કંકુ, ગુલાબના ફૂલ, લાલ ચંદનની પૂજા કરી તેને એક લાલ રંગના વસ્ત્રમાં બાંધી રાખજો. તેને ઘરની તિજોરીમાં રાખવાથી ધનની પ્રાપ્તિ થશે અને બિનજરૂરી ધન ખર્ચ નહીં થાય અને ધન ઘરમાં ટકવા લાગશે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે કાળી ચૌદશની પૂજા કેવી રીતે કરવામાં આવે છે. તો મિત્રો, કાળી ચૌદશની પૂજા રાત્રે અગિયાર વાગ્યાને પચાસ મિનિટે શરૂ થાય છે અને સાડા બાર વાગ્યા સુધી ચાલે છે. તેમજ આ પૂજા દક્ષિણ પશ્ચિમ અને પશ્ચિમ દિશા તરફ મોં રાખીને કરવી જોઈએ અને આ પૂજા દરમિયાન થોડીવાર માટે સરસોના તેલના લેપનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ આ પૂજામાં વડના પાનનો ઉપયોગ કરવામાં આવે છે. તેમજ પૂજા દરમિયાન જે પણ પ્રસાદ હોય તેનો ભોગ ઘરની બહાર ધરાવવામાં આવે છે. અને આજે કાળી ચૌદશની ઉજવણી અંતર્ગત લોકો ઘરમાંથી કકળાટ કાઢવા જૂની સાવરણીનો જૂના માટલા કાઢી તેની જગ્યાએ નવું ઝાડુ અને નવા માટલા મૂકે છે. આ ક્રિયા સાંજે સંધ્યાકાળ પછી કરવામાં આવે છે. આ દિવસે લોકો વડા, પૂરી, સુરણ તળીને વેફર્સ બનાવશે. તેને બપોરે અથવા તો સાંજના સમયે હનુમાનજી, ભૈરવદેવના મંદિરમાં મૂકશે. પરિવારના બધાનું રક્ષણ થાય તે હેતુથી આ ક્રિયા કરવામાં આવે છે. તેમજ મિત્રો, કાળી ચૌદશની રાત્રે હળદર, ગોમતી ચક્ર, એક ચાંદીનો સિક્કો અને ગાયને પીળા કપડામાં બાંધી શ્રી લક્ષ્મી નારાયણ નમઃ મંત્રનો એકસો ને આઠ વાર જાપ કરો. આ પછી આ બધાને પૈસાની જગ્યાએ અથવા તો સુરક્ષિત રાખો. આ તમામ વ્યવસાયમાં આવતા કોઈ પણ પ્રકારના અવરોધોને દૂર કરે છે અને નકારાત્મક ઉર્જા દૂર થશે. તેમજ મિત્રો, કાલી ચૌદશ પર સ્નાન અને સ્વચ્છતાનું વિશેષ મહત્વ છે. બ્રહ્મ મુહૂર્તમાં હળદર, ચંદન, ચણાનો લોટ, મધ, કેસર અને દૂધ મિક્સ કરીને પેસ્ટની જેમ લગાવો. એવું માનવામાં આવે છે કે આ મિશ્રણથી સ્નાન કરવાથી સુંદરતા વધે છે અને વર્ષો સુધી ટકી રહે છે. ધન પ્રાપ્તિ માટે લાલ ચંદન, ગુલાબની પાંખડીઓ અને રોલીના બંડલને લાલ કપડામાં લપેટીને તિજોરીમાં રાખવામાં અથવા તો પૈસા રાખવાની જગ્યાએ રાખો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી આખા વર્ષ દરમિયાન સમૃદ્ધિ આવે છે. તેમજ મિત્રો, રૂપ ચૌદશ, જેને કાલી ચૌદશ તરીકે પણ ઓળખવામાં આવે છે, ભગવાન વિષ્ણુ અને રાજા બલિના વામન અવતારની યોગ્ય વિધિઓ સાથે પૂજા કરે છે. એવું માનવામાં આવે છે કે આ વિધિથી ઘરમાં દેવી લક્ષ્મીની કાયમી કૃપા રહે છે. તેમજ મિત્રો, સાંજે મુખ્ય દ્વાર પર ચાર વાટનો દીવો પ્રગટાવો અને પૂર્વ દિશા તરફ મુખ કરીને યમરાજ, મા કાલી અને ભગવાન હનુમાનજીની પ્રાર્થના કરો. એવું માનવામાં આવે છે કે આ ધાર્મિક વિધિ ઘરને અકાળ મૃત્યુથી બચાવે છે.
તેમજ મિત્રો, આજે ઘરની સાફ સફાઈ કરવી તથા મધ્યરાત્રિએ નકામી અને તૂટેલી વસ્તુઓને ઘરમાંથી બહાર ફેંકી દેજો. નરક ચતુર્દશીના દિવસે આજે સાંજે દીવો પ્રગટાવવો જોઈએ. કાળી ચૌદશે ભૂલથી પણ કોઈ જીવની હત્યા ન કરવી. આ દિવસે દક્ષિણ દિશા ગંદી ન રાખવી જોઈએ. તલના તેલનું દાન પણ કરવું જોઈએ. આ દિવસે સાવરણીને ભૂલથી પણ પગ ન મારવો જોઈએ. આ વસ્તુ ખૂબ જ અશુભ મનાય છે. તો મિત્રો, હવે આપણે ચતુર્દશીની કથા સાંભળીએ. મિત્રો, દ્વાપર યુગમાં નરકાસુર નામના રાક્ષસે ચારે બાજુ હાહાકાર મચાવ્યો. આ દરમિયાન તેણે સોળ હજાર રાણીઓને બંધક બનાવી હતી અને ઋષિ મુનિઓને ત્રાસ આપતો હતો. તેના ભયાનક આતંકથી છુટકારો મેળવવા માટે બધા દેવતાઓ ભગવાન કૃષ્ણના ચરણોમાં ગયા હતા. નરકાસુરને સ્ત્રીના હાથે મારવાનો શ્રાપ મળ્યો હોવાથી ભગવાન કૃષ્ણ તેની પત્ની સત્યભામાને મારવા માટે સાથે લઈ ગયા હતા. આ પછી તેને હત્યા કરી અને ત્યારથી સોળ હજાર મહિલાઓને મુક્ત કરાવી. મુક્ત થયા પછી તે બધી કામા સ્ત્રીઓ શ્રી કૃષ્ણને હાથે જોડીને કહેવા લાગી કે હવે તેમને સમાજમાં કોઈ સ્વીકારશે નહીં, માટે ભગવાન હવે તમે જ કહો કે અમે ક્યાં જઈએ. તેમની વાત સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણએ તે સોળ હજાર રાણીઓ સાથે લગ્ન કરીને તેમને બચાવ્યા. આ પછી આ બધી સ્ત્રીઓ કૃષ્ણની પત્નીઓ તરીકે ઓળખાવા લાગી. ચૌદશ તિથિના દિવસે નરકાસુરના મૃત્યુ પછી બધા દેવતાઓ ખૂબ જ પ્રસન્ન થયા અને તેઓએ આ દિવસને ઉત્સવ તરીકે ઉજવ્યો. ત્યારથી આ દિવસ નરક ચૌદશ અને નરક ચતુર્થી તરીકે ઓળખાવા લાગી. નરકાસુરની બંદીવાસમાં નરકે એ બધી સ્ત્રીઓનું રૂપ ગુમાવ્યું હતું. તો મિત્રો, આ રીતે આ કાળી ચૌદશનો મહિમા છે. તેમજ મિત્રો, આ વિડીયોમાં જણાવ્યો તે ઉપાય જો તમે કરશો તો તમને અવશ્ય ચમત્કાર જોવા મળશે. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.